લખતર ખાતે કારગિલ વિજય દિવસ નિમિત્તે મહામશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહારેલી ગુજરાત પ્રદેશ યુવા મોરચા પ્રમુખ પ્રશાંત કોરાટના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. કારગિલ વિજય દિવસ લખતર ઉગમણા દરવાજાથી શરૂ કરવામાં આવી હતી. કારગિલ વિજય દિવસ નિમિત્તે લખતર તાલુકામાં શહીદ વીર જવાનોના પરિવારને વીર જવાનોનો યુવા મોરચા દ્વારા પુષ્પમાળા અને શાલ ઉઢાડીને સન્માન પણ કરાયું હતું. જે લખતરની મુખ્ય બજાર તેમજ મોચી બજાર, ખોડિયારબાગ, ડેરી હવેલી ચોક, શાર્ક માર્કેટ થઈ આથમણા દરવાજા બહાર આવેલા ખીજડીયા હનુમાન ખાતે પૂર્ણ કરવામાં આવી. મશાલ રેલીમાં લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમાર, લખતર તાલુકા ભાજપ પ્રમુખ ડીકે ચાવલિયા, સુરેન્દ્રનગર જિલ્લા યુવા મોરચા પ્રભારી અને પ્રદેશ યુવા મોરચા મંત્રી સત્યદીપસિંહ પરમાર તેમજ લખતરના ગ્રામજનો મોટી સંખ્યામાં મશાલ રેલીમાં જોડાયા હતા.
આજે કારગિલ વિજય દિવસની પૂર્વ સંધ્યાએ આખા દેશની અંદર મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ દેશના યુવાનો આ કારગિલ વિજયને ઉત્સવ તરીકે મનાવે એટલા માટે થઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કારગિલ વિજય દિવસને સતત 25 કલાક સુધી એની ઉજવણી થાય એના ભાગરૂપે આજે આખા ગુજરાતની અંદર અને આખા દેશની અંદર દરેક તાલુકાની અંદર મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી હિતેન્દ્રસિંહના માર્ગદર્શન હેઠળ યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ શ્રી સિદ્ધરાજસિંહજીના નેતૃત્વમાં લખતરની અંદર અને સુરેન્દ્રનગરની અંદર ભવ્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. લખતરની અંદર પણ ધારાસભ્ય શ્રી પી કે પરમારજીના નેતૃત્વમાં, યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ શ્રી રૂરાજસિંહજીના માર્ગદર્શનમાં નેતૃત્વમાં ખૂબ ભવ્ય એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ મશાલ રેલીના માધ્યમથી વિજય દીપ પ્રજ્વલિત થશે, જે સતત 25 કલાક સુધી પ્રજ્વલિત રહેશે અને આવતીકાલે 26મીએ સાંજના સમયે દરેક તાલુકાની અંદર, દરેક જિલ્લાની અંદર એક ભવ્ય કારગિલ વિજય જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર પૂર્વ સૈનિકો, શહીદ સૈનિકોના પરિવારો, સ્વતંત્રતા સેનાનીઓના પરિવારનું સન્માનનો કાર્યક્રમ થશે. સાથે સાથે કારગિલ યુદ્ધ અને એના વિજયની એક ગાથા ભારતીય જનતા પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વ દ્વારા વક્તા તરીકે આવીને દરેક જિલ્લાની અંદર માર્ગદર્શન આપશે.